નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્થ ડે ન્યૂઝ આંતરરાષ્ટ્રીય કાટ જાગૃતિ દિવસની ઉજવણીના ભાગરૂપે એમ પીપી ગુજરાત ચેપ્ટરનું ઉદ્ઘાટન અને એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરની ખાનગી હોટેલ ખાતે આ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેટલ્સ બરોડા ચેપ્ટર અને એસોસિએશન ફોર મટીરિયલ્સ પ્રોટેક્શન એન્ડ પરફોર્મન્સ ગુજરાત ચેપ્ટર દ્વારા એમ ગુજરાત ચેપ્ટરનું ઉદ્ઘાટન અને એક દિવસીય વર્કશોપ કોરોજન કંટ્રોલ એન્ડ મોનિટરિંગનું આયોજન કરવામાં આવ્યું આંતરરાષ્ટ્રીય કાટ જાગૃતિ દિવસની ઉજવણીના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દેશભરના છ પ્રતિષ્ઠિત એન્જિનિયરિંગ સંસ્થાઓ અને યુનિવર્સિટીઓ અગિયાર બહુરાષ્ટ્રીય કંપનીઓ અને મોટા ઉદ્યોગ ગૃહો ચાર ધાતુ અને ધાતુકીય ઉદ્યોગો અગિયાર રાસાયણિક રિફાઈનરી અને કોટિંગ ઉત્પાદક કંપનીઓ તેમજ પાંચ નિરીક્ષણ સલાહકાર અને એનડીટી કેન્દ્રિત સંસ્થાઓના કુલ બસોથી વધુ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો ઉદઘાટન સમારોહમાં અતિથિ વિશેષ તરીકે આ કોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સાથે જ ગુજરાત રિફાઈનરીના જીએમ ઇન્સ્પેક્શન સોગાત સાહુ અને તેની સાથે જ અન્ય જે મહાનુભવો છે તેઓએ પણ હાજરી આપી હતી

જુ હૈટ ગોગ્રામ ટુ ગુજરાત ચેપ્ટરમેન્ટ ઓફ ગુજરાત જયપ્રકાશ સોની સાહુ સર My Steam members, Mr. Zubir Khan, the Vice Chairman and Director of Council Tech, our mentors, my big brother. To protect materials which are used for their longer service life by taking the necessary measures to prevent corrosion. When I was a student, I learned a lot from the organizations like NIST International. We were inspired when we used to attend this meeting like a backbone, which students are doing today. And they are going to be the future to become innovators and to provide solution to industries. As Sunil mentioned that corrosion eats up a lot of economy and also there are a lot of threats on the safety of humankind. So, knowledge in prevention is always the short of the problems which we face in life. My father took the strength to break that uh, chronology and become an engineer, My I further broke it down to become a software engineer. So that's how we are. Anyway, corrosion too is that it Keeps on breaking your metals in different uh, having different ages to go. Uh, probably a few years. might I put a chunk of iron someplace after a few years you might not even find it there so that's how the changes of life are that's how everything changes the earth changes so does its products and we further as its products also change by time genetically also anyway uh, distinguished guests uh Shri shakti has not been able to join us because of this Pulvama uh, matter uh in આજે ચોવીસ એપ્રિલ એટલે ઓલ ઓવર વર્લ્ડ ઇન્ટરનેશનલ કોરોઝન અવેરનેસ ડે તરીકે ઉજવાય છે આ સુપ્રસંગે એમ પીપી ગુજરાત ચેપ્ટરનું ઉદઘાટન કાર્યક્રમ વન ડે વર્કશોપ ઓન કોરોઝન કંટ્રોલ એન્ડ મેનેજમેન્ટનું આયોજન કરવામાં આવ્યું જે એમએસ જે આઈ એમ બરોડા ચેપ્ટર અને એમ એમપીપી ગુજરાત ચેપ્ટરના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે કાર્યક્રમના ઉદ્ઘાટન સત્રમાં વખતથી વિશેષ તરીકે શ્રી ચેતન્યભાઈ દેસાઈ એમએલએ અકોટા વિધાનસભા અને શ્રી સોગાત સાહુજી જે જનરલ મેનેજર છે આઈઓસીએલના એ ઉપસ્થિત રહ્યા હતા એમની ઉપસ્થિતિમાં એ પીપી ગુજરાત ચેપ્ટરના ઓફિસ બેરરને આજે સ્મૃતિચિન્હ આપી અને વિધિવત જવાબદારી સોંપવામાં આવી એમાં હું ડૉક્ટર સુનિલ કાર ચેરમેન મિસ્ટર ઝુબેર ખાન વાઇસ ચેરમેન મિસ્ટર હિરેન પંચાલ સેક્રેટરી મિસ્ટર પરેશ હરિભક્તિ મેમ્બર ડેલિગેટ એન્ડ મિસ્ટર ધ્રુવ પંચાલ ધ્રુવ પંડ્યા એમાં ટ્રેજર તરીકે એમની જવાબદારી સ્વીકારવામાં આવી આ કાર્યક્રમ મુખ્યત્વે આપણને ખ્યાલ છે કે ગુજરાત કે સોળસો કિલોમીટર જેટલું આપણું દરિયા કિનારો છે અને કેમિકલ ઇન્ડસ્ટ્રી પેટ્રોકેમિકલ અને રિફાઈનરીનો હબ છે ત્યારે ભારતના જે ટોટલ પોસ્ટિંગની વાત કરીએ આપણા એમાં ચારથી પાંચ ટકા જીડીપી જેટલો લોસ કરોઝરને કારણે થાય છે જેમાં કેમિકલ ઇન્ડસ્ટ્રી પેટ્રોકેમિકલ રિફાઇનરી બધાનું થઈ જાય છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બ્રિજિસનું બી થાય છે તો એના માટે લોકોમાં અવેરનેસ થાય એના માટે આ ટેકનિકલ સેશન્સનું આયોજન કરવામાં આવ્યું છે એમપીપી એ યુએસનું સંગઠન છે ને સોળ દેશમાં કાર્યરત સંસ્થા છે અને આજે એનું લોન્ચિંગ કાર્યક્રમ છે આપણા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના ઉપલક્ષમાં આજે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ગુજરાત બી એક ટ્રેનિંગનું હબ બને કોરોશન અવેરનેસ ટ્રેનિંગ સેશન કોટિંગ પ્રોટેક્શન સીપી સિસ્ટમ આવા બધા વિષયોને લઈને અમે આજના ઉદ્યોગ સાહસિકો એન્ટરપ્રેનર બધા લોકોને આ વિષયમાં જોડવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં મુખ્યત્વે વિવિધ ટેકનિકલ સેશન જેમ કે કોરોશન ફેલિયર થાય છે કોરોઝન પ્રોટેક્શન કોટિંગ ટેસ્ટિંગ અને ફંડામેન્ટલ કોરોઝનનો વિવિધ તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે ડૉક્ટર સુનિલકા ચેરમેન આઈએમ બરોડા ચેપ્ટર અને એમપીપી ગુજરાત ચેપ્ટર